Shikho Gujarati. Hello બાળમિત્રો, આજે આપણે 1થી 50 ગુજરાતી અંકો શીખીશું. એક એક એક, એકડે એક, બે બે બે, બગડે બે, ત્રણ ત્રણ ત્રણ, ત્રગડે ત્રણ, ચાર ચાર ચાર, ચોગડે ચાર, પાંચ પાંચ પાંચ, પાંચડે પાંચ, છ છ છ, છગડે છ, સાત સાત સાત, સાતડે સાત, આઠ આઠ આઠ, આઠડે આઠ, નવ નવ નવ, નવડે નવ, 10 10 10, એકડે મીંડે 10, 11 11 11, બંને એકડા 11, 12 12 12, એકડે બગડે 12, 13 13 13, એકડે તગડે 13, 14 14 14, એકડે ચોગડે 14, 15 15 15, એકડે પાંચડે 15, 16 16 16, એકડે છગડે 16, 17 17 17, એકડે સાતડે 17, 18 18 18, એકડે આઠડે 18, 19 19 19, એકડે નવડે 19, 20 20 20, બગડે મીંડે 20, 21 21 21, બગડે એકડે 21, 22 22 22, બંને બગડા 22, 23 23 23, બગડે તગડે 23, 24 24 24, બગડે ચોગડે 24, 25 25 25, બગડે પાંચડે 25, 26 26 26, બગડે છગડે 26, 27 27 27, બગડે સાતડે 27, 28 28 28, બગડે આઠડે 28, 29 29 29, બગડે નવડે 29, 30 30 30, તગડે મીંડે 30, 31 31 31, તગડે એકડે 31, 32 32 32, તગડે બગડે 32, 33, 33, 33, બંને તગડા 33. 34, 34, 34, તગડે ચોગડે 34. 35, 35, 35, તગડે પાંચડે 35. 36, 36, 36, તગડે છગડે 36. 37, 37, 37, તગડે સાતડે 37. 38, 38, 38, તગડે આઠડે 38. 39, 39, 39, તગડે નવડે 39. 40, 40, 40, ચોગડે મીંડે 40. 41, 41, 41, ચોગડે એકડે 41. 42, 42, 42, ચોગડે બગડે 42. 43, 43, 43, ચોગડે તગડે 43. 44, 44, 44, બંને ચોગડા 44. 45, 45, 45, ચોગડે પાંચડે 45. 46, 46, 46, ચોગડે છગડે 46. 47, 47, 47, ચોગડે સાતડે 47. 48, 48, 48, ચોગડે આઠડે 48. 49, 49, 49, ચોગડે નવડે 49. 50, 50, 50, પાંચડાને મીંડે 50.